રાજડા ટેકરીના મહંત અર્જુનનાથ બાપુના હસ્તે રાજડા ડેમ કેનાલનો ધડ ખોલી સિંચાઈ અર્થે પાણી વહેતું કરાયું. માંડવી તાલુકાના રાજડા ડેમની કેનાલનો ધડ ખોલી શિયાળા પાક અર્થે સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું હતું. રાજડા ડેમ કેનાલનું દળ ખોલવામાં આવતા કાઠડા, ગોધરા, ડોણ સહિત 11 જેટલા ગામની 1500 હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે. કાર્યક્રમમાં રાજડા ટેકરીના મહંત અર્જુનનાથ બાપુ, પાણી સમિતિના પ્રમુખ દેવાંગભાઈ સાખરા, સોમાભાઈ પટેલ, અંબાલાલ પટેલ, શિવજીભાઈ પટેલ, રમણીક પટેલ, નાનજી પટેલ, દેવાયત લખમણ, ધનરાજ લખમણ, આશાભાઈ કાનાણી, શંભુદાન ગઢવી, રમેશ ગઢેરા, જાવેદ રાયમા, હરેશ પટેલ, નારાયણ મેઘરાજ, બાબુભાઈ ભાનુશાલી વગેરે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ પ્રેમજી મહારાજ કાઠડા એ કરાવી હતી.
રાજડા ટેકરી ઐતિહાસિક ડેમ અખિલ બ્રહ્માંડના માલિકને આજ ઘણા વર્ષોથી આ કચ્છડા માથે મહેર રહી હતી અને આ વર્ષે પણ અખૂટ મહેર રહેવાથી આ ડેમ ભરાણો, એના નવા નીરને આપણે વધાવ્યા. અને હવે જ્યારે રસોઈનું કડાઈઓ બનાવી તો એ કડાઈયામાં ભોજન ન કરાય, પણ કડાઈયામાંથી થાળીમાં પીરસીએ અને પછી માણસ જમી શકે. એમ આજે જ્યારે કાર્યક્રમ છે, જ્યારે ડેમ નીર વધામણાનો હતો ને આજે ધર ખોલી અને ખેડૂતોના ખેતર સુધી આ ડેમનો પાણી પહોંચે એનો પ્રસંગ આજે જ્યારે કર્યું છે આપણે ધર ખોલવાનું, ત્યારે હું સાધુવાદ તરીકે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું બધા ખેડૂતોને કે એ તનતોડ મહેનત કરી, સરકારની કોઈ ગ્રાન્ટ હોય ન મળે છતાં પણ એ કેનાલનું કામ કરી અને તમામ ખેડૂતો પોતે પોતાના ખેતરો સુધી પાણીનો પ્રયત્ન કરીને પહોંચાડવાનું કર્યું છે. બાદ હવે આપણે જેમ આટલી હું ખેડૂતોને ખાસ કહું છું કે જ્યારે આપણે આપણા ખેતરો સુધી પાણી પહોંચાડવા માટે કેનાલ ઉપર આપણા ખીચાના પૈસા વાપરી અને કેનાલની સફાઈ કરાવી, એવી રીતે જે કડાઈયામાં રંધાય છે એ ડેમની પણ આવીને આવી આ ડેમ આ પહાડ આપ જોઈ શકો છો, એવી એનામાંથી બાવળો નીકળી જાય, એની સફાઈ થાય, એ બદલ આપણે બધા ખેડૂતો ઝુંબેશ ઉપાડી બધા એક એવી રજૂઆત કરવા માટે ઉપર કચેરીઓમાં જઈએ આપણે સરકાર સાથે અને આ ડેમની પણ એકદમ મરામતની સફાઈ થઈ જાય. હજી 70-80 વર્ષથી આ ડેમને હજી 70-80 વર્ષ સુધી કાઢી જાય તે માટે આપણે આ ડેમની પણ મરામત કરવી ખૂબ જરૂર છે. હું સરકારશ્રીઓને કહું છું કે અત્યારે તમે નાના મોટા ડેમ બંધાવો છો એ નથી ચાલી શકતા, તૂટી જાય છે, પણ આ 100 ખંડ વર્ષથી જ્યારે આ 70, 80, 90 વર્ષથી આ ડેમ આજ આટલા ખેડૂતોને હજારો એકર જમીનને પાણી પાય છે, એને આપણે કાયમના માટે આપણે એને સુરક્ષિત રાખી અને એની મરામત કરાવતા રહી અને બધાએ ખેડૂતો મળી અને આ પાણીનું વિતરણ કરે અને ખોટો પાણીનું પ્રમાણ બગડે નહીં અને એ વેસ્ટ ન જાય અને બધાને ખેડૂતોના ખેતર સુધી પહોંચે એવી બધા ખેડૂતો કને મારી વિનંતી છે.
આ પવિત્ર અને તપસ્વીલી ભૂમિ એવી રાજણા ટેકરીની આ ભૂમિ ઉપર માતાજીના સાનિધ્યમાં આ વર્ષે સારો એવો વરસાદ પડ્યો અને અમારો આ નાની સિંચાઈનું રાજણા ડેમ નવા નીરથી ભરાઈ ગયું અને એ નીરના અમે વધામણા પણ કર્યા હતા. અને આજે આ નીર છે એ દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે એના માટેનો એક આ ધડ ખોલવાનો કાર્યક્રમ હતો. પરમ પૂજ્ય રાજણા ટેકરીના ગાદીપતિ મહંત શ્રી અર્જનનાથજી બાપુના વરદ હસ્તે અમે આજે રોજ સવારના શુભ મુહૂર્તે આજે આ અમણે ધડ ખોલી અને પાણી ચાલુ કરી દીધું છે. આ પાણી અંદાજિત 11 ગામોના ખેડૂતોને લાભ આપે છે. અંદાજિત 1400થી 1500 હેક્ટર જમીન આનામાંથી પિયત થશે. ઘઉંને અમે 5 પાણી આપશું, એરંડાને પણ અમે 2 પાણી આપશું, વાલ માટે પણ અમે 2 પાણીની વ્યવસ્થા રાખી છે, દાડમ છે એના માટે 1 પાણીની અમે વ્યવસ્થા રાખી છે, રાયડો માટે 2 પાણી અમે રાખ્યા છે, જીરો છે. એ તમામ ખેડૂતોના પાકો માટે અહીંયા એક વ્યવસ્થિત સમિતિ બની છે જે દર વર્ષે સંચાલન કરતી હોય છે અંબાલાલભાઈના નેતૃત્વમાં પાણી વિતરણની. તો એવી જ રીતે અમે પાણી વિતરણ કરશું અને દરેક ખેડૂતને ન્યાયપૂર્વકના 5 પાણી ઘઉં માટે મળે એના માટે અમારી સમિતિ કટબદ્ધ છે. અને સૌ ખેડૂત ભાઈઓને પણ મારી ખાસ એક અપીલ છે, જેમ સમિતિનું સૂચન આવે એ સૂચનને તમે પાલન કરજો, આપણે 100% એમાં સફળતા મળશે. કારણ કે આ વખતે આપણા માટે ખબર છે કે કચ્છમાં અને એમાં માંડવી તાલુકામાં વધારે વરસાદ થયો હતો, એટલે આપણી કેનાલ સાવ જ જેને કહી શકાય ડેમેજ થઈ ગઈ હતી. જે રાજાશાહી વખતનું સ્ટ્રક્ચર આપણું હતો એ સ્ટ્રક્ચર પણ તૂટી ગયો હતો. પણ હું ધન્યવાદતા આપણા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી જનકસિંહ બાપુને આપું છું, એનો શ્રેય આપું છું કે એની ખાસ મહેનત થકી અને અમારા જે સિંચાઈના ખાસ ડીઓ છે કાર્યપાલક ઇજનેર વિશાલભાઈ ગઢવી સાહેબ, એ ખાસ એવી મહેનત કરી હતી અને અમને જેમ બને એમ વહેલી કેનાલ ચાલુ થાય અને સમયસર કેનાલ ચાલુ થાય એના માટે અમને પૂરો સહયોગ અને સપોર્ટ પણ મળ્યો હતો. એમાં ધારાસભ્યશ્રીને પણ અમે સૂચન કર્યું હતું, એ પણ પોતાના સૂચન રજૂ કર્યા હતા. આ વખતે એમને એવું હતું કેનાલ ચાલુ જ નહીં થાય, ખેડૂતો બધે હારી ગયા હતા કે આ વખતે કેનાલ કેવી રીતે ચાલુ કરીએ. પણ અમે એક સંકલ્પ લીધો હતો, કારણ કે 10 વર્ષ કે 11 વર્ષ બંધ કેનાલને અમે ચાલુ કરી દીધી છે, ત્યારથી અમે આ માતાજી આગળ સંકલ્પ લીધો છે કે હવે અમે કોઈ પણ હિસાબે કેનાલ બંધ કરીએ નહીં. તો માતાજીના આશીર્વાદ થકી અમે આજે છેક કાઠડા સુધી જે પણ સ્ટ્રક્ચર તૂટ્યો હતો એ રિપેરિંગ કરી દીધો છે, કેનાલ સફાઈ પણ થઈ ગઈ છે આ વખતની, અને આજથી અમે પાણી સમયસર શરૂ કરી દીધો છે. 525 અરજીઓ અત્યાર સુધી અમને ખેડૂતોની આવી છે. હજી પણ અમે 2 દિવસ રાખ્યો છે, જે પણ ખેડૂતની હજી કંઈ અરજીઓ આવશે તો એ સમિતિ સ્વીકારશે એવી અમે બધા જ ખેડૂતોને આજે વિશ્વાસ અને ખાતરી દેરાવી હતી.
કોણ કોણ ખેડૂતો આજે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા?
આજની આની અંદર દરેક ગામના અગ્રણીઓ, ખેડૂત અગ્રણીઓ અહીંયા આજે ખાસ તો અમારા વડીલ મોરબીએ વંદનીય જેમ કહી શકાય એવા સોમજી બાપા, અંબાલાલભાઈ, શિવજીભાઈ પટેલ, નાનજીભાઈ પટેલ, કાનજીભાઈ પટેલ, કાઠડાથી દેવાજભાઈ લક્ષ્મણ સાખરા, ધનરાજભાઈ લક્ષ્મણ સાખરા, આશાભાઈ સાંગાભાઈ કાનાણી અને દિનેશભાઈ મેશ્વરી નાના લાઈજાથી બીજા ઘણા જ અગ્રણીઓ આજે અહીંયા વિશેષ ખેડૂતોની ઉપસ્થિતિની અંદર આપણે આ આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો.
આ ઐતિહાસિક દિવસ છે અને આ ડેમમાંથી જે પાણી આજે ધાર ખોલીને છોડવામાં આવ્યું તો આ ખેડૂતો લગભગ 525 અરજી આવી છે, તો 7,000 એકર સુધીની ખેડૂતોને લાભ મળશે આ કેનાલ દ્વારા. અને આમાં હું એક જરૂરથી કહીશ કે અમારા પ્રમુખ શ્રી દેવાંગભાઈએ જે અથાગ મહેનત કરી, પછી શિવજીભાઈએ એને પણ એટલી જ અથાગ મહેનત કરી, અંબાલાલભાઈએ એટલી જ અથાગ મહેનત કરી, એટલે આજે આ ધાર ખોલવાનું અમને શુભ મુહૂર્ત મળ્યું અને આ ખેડૂતોને લાભ મળશે. અને સરકારશ્રીને મારી એક વિનંતી છે કે આ જે કેનાલ છે તો દર વખતે લગભગ અંદાજિત 12થી 13 લાખ રૂપિયા સફાઈ અને માટીકામનો ખર્ચ થાય છે. તો એ ખર્ચ જે છે એ 12થી 13 લાખ રૂપિયા દર સાલે થાય, એના કરતાં સરકારને એવી વિનંતી હું કરું છું કે આ બોક્સ કેનાલ અહીંયાથી કરીને લાયજાથી, આ આપણે ગોધરાથી ડોણ રસ્તા સુધી જો બોક્સ કેનાલ બનાવી દે તો આ દર સાલે એક તો મહેનત જે થાય છે એ ખેડૂતોને મુશ્કેલી પડે છે એ, અને પૈસાનો જે બગાડ થાય છે એ ન થાય, અને એક સાથે જો આનું બોક્સ કેનાલનું ડિઝાઇન બનાવી અને સરકાર જો અમને ગ્રાન્ટ ફાળવીને બનાવી આપે તો બહુ ફાયદો થાય અને ખેડૂતોને મુશ્કેલી ન પડે અને જ્યારે ધારે ત્યારે પણ આ પાણી કેનાલમાં છોડી શકીએ. બસ અસ્તુ.
આપણે જે સુલુસ ખોલવાનું આજે આપણે ચાલુ કર્યું હે ને મારે બીજું તો વધારે નથી કહેતો. આપણે જેટલા આપણે સોમજીભાઈને દેવંતભાઈને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા હે, આપણાને ઓછા પડે એટલા ધન્યવાદ આપણે એટલો કોઈ આંકી શકાય એટલા ધન્યવાદ આપણે દઈ શકતા નથી એમ. પણ આપણે પ્રભુ પરમાત્મા આગળ એ જ પ્રાર્થના કરી, હે પ્રભુ, આ દેવંતભાઈ અને સોમજી બાપા, સોમજી બાપા તો જૂના પાણાના પથ્થર હે, આજે વર્ષોથી હે. અમે ને દેવંતભાઈ પાછળ ભલે આવીએ પણ દેવંતભાઈ તો બહુ જ બેડું ઝડપી લીધું હે. પણ આજે આ જે 11 ગામને પાણી મળેલું એ આપણે ધન્યવાદ એ આપણે દેવંતભાઈને ગ્રાન્ટ પાસ કરવા માટે આજે 11 ખેડૂને. તો મારે બીજું વધારે નથી કહેતો, ખેડૂતને એટલું કહેવાનું હોય કે એક વાણી અને બીજું પાણી એ સાચવશું તો કોઈ આપણે ભગવાન એના ઉપર રાજી હે. તો આપણે પાણી પણ પાંચ પાણી ઉકરી જશું અને બીજું પાણી એડા દિવેલા છે અને રાયડો છે અને ઘઉં છે અને વાલ છે, એ બધાને પાણીમાં આપણે હેમસોન પરમ કૃપાળુ પરમાત્મા આગળ એવી આપણે પ્રાર્થના કરીએ કે બધાને પાંચ પાણી મળી જાય.
ને કે મારે તો બીજું વધારે નથી કહેતો, ખેડૂતને એટલું ભલામણ કરું રહ્યો કે સત્યમાંથી હાલજો. જો આપણે સત્યમાંથી હાલશું તો આપણે હેમ સેમ પાણી 5ની પણ હું 5.5 6 પાણી આપી દઈશ એમ, પણ નીતિમાંથી હાલવું એમ. તો મારે બધા ખેડૂતને એટલી જ ભલામણ કરવી છે, બસ અસ્તુ.